સીતારામ, કેમ છો બધા મજામાં? આજ તો ભાઈ અડદિયો બનાવવાનો પ્રોગ્રામ હો. અને ભાઈ કરી નાખ્યો હુકો મેવો બધો તૈયાર. અને ભાઈ લોટાય તે કમ્પ્લીટ કર્યો. અને ભાઈ હુકો મેવો બધો તળવા માંડ્યા. અને ભાઈ અમારો આ પૂરો વિડીયો અમારી યુટ્યુબ ચેનલ બીએલ વાડી વ્લોગમાં આવી ગયો છે, પૂરો જોવાનું ભૂલતા નહીં, જમાવટતા હે. અને ભાઈ પછી જો મળ્યા લોટ સાળવા, લોટ સાળીને કમ્પ્લીટ કરી અને ભાઈ પછી છે ને ઘી નાખ્યું અને ઘી નાખીને તળવા મૂકી દીધો ને ભાઈ આને તળતા થોડીક વાર લાગે. અને ભાઈ હારો લાલ શેકાવા દેવો પડે તારે અડદિયો બને, જમાવટ થાય એવો હો. લાલ આ એકલા શેકાઈ ગયો ને જો એમાં મસાલો ભેળવવા માંડ્યા બધાય. અને એમાં નાખી દીધો હુકો મેવો. અને ભાઈ હવે નાખવાની છે એમાં એલચીનો પાવડર. અને એલચીનો પાવડર નાખ્યા પછી નાખવાનો છે ભાઈ અડદિયાનો મસાલો હો. મસાલો નાખીને કમ્પ્લીટ કરીને એમાં નાખ્યું ભાઈ ઉપર ટોપરું હો. ટોપરું નાખીને ભેળવીને કમ્પ્લીટ કર્યું ને ભાઈ ત્યાં તો ઓલા પણ ભાઈ બાજુમાં છે ને ગોળ ગરમ કરી નાખ્યો. ગોળ ગરમ કરી હલાવીને નાખી દીધો અને ભેળવી નાખ્યું. ભેળવીને કમ્પ્લીટ કરીને અને ભાઈ સોકીમાં ઢાળી દીધું અને ભાઈ થઈ જમાવટ.